Good morning mamma.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મમ્મી, મેગી ખવડાવાય છોકરાઓને?
આ છોકરાને ખાવું હોય ને શું ખાવાનું નાસ્તો?
પણ મેગી તો પેટમાં ચોંટી જાય, ખબર ને તને કેવું રીતે કેટલું પ્લાસ્ટિક આવે.
આ ખાવા ખોરણ શું કરવાનું?
હવે પહેલા જે મેગી નહીં રહી મમ્મી, હવે કેમ કે અત્યારે મેગી નહીં બનાવવાની.
હવે મેગી આપણે પીહુડી બહુ કે હા મેગી, એટલે મારે લાવવી પડી.
પણ એક વીકમાં, અઠવાડિયામાં એક જ વખત ટાઈમ ટેબલ ફિક્સ રાખવાનો.
આ તે હું દર રવિવારે બનાવતી, પણ આ રવિવારે મેં નહીં બની આલી.
દર રવિવાર જ બની આપવાની. એટલે એવું છે એમ ને?
હા, તો આજે મંગળવાર કો હ.
કેટલા?
વિસ્કો.
વિસ્કો.
હા.
આને કેટલા કહેવાય?
વિસ્કો.
વિસ્કો. દસકો ને વિસ્કો.
કઈથી લાવ્યો? હા, વિસ્કો હોય.
હા, મને તો પેલા ઓળખાયો ને, પણ હું મમ્મીને બતાવીશ કે આને શું કહેવાય. પણ મમ્મી, આમ બે લખેલા છે ને?
વિસ્કો કહેવાય. આ એ વિસ્કો કહેવાય એને.
એને વિસ્કો કહેવાય. એટલે પહેલા જમાનામાં કેટલા પૈસા ગણાય?
20 પૈસા.
20 પૈસા.
હા.
તો 20 પૈસા પહેલા મેં શું લાવતી દીધું?
બધું
આનાથી શું લાવતી કે મને કઈ?
હવે તો વાના હા તે ગોળીઓ આખી 10 આલે, પંજાની પોચ આલે, તા વિસ્કો ચાર પંજા થાય વાના.
એવું એમ?
ચાર પંજા થાય વાના.
બરાબર. અને મમ્મી, અત્યારે તો જોવા જ નહીં મળતા નહીં?
આ ના જોવા મળે અત્યારે.
અને અત્યારે લેવા જઈએ દુકાને?
અત્યારે તો કોઈ વર્તય ના હે, કોઈ વર્તય ના થાય.
મારે. વિસ્કો 20 પૈસા હે મમ્મી?
20 પૈસા.
એમાં તો મારી મમ્મી ગોરીઓ ખાધેલી છે આની, નહીં?
પંજાની પોચ ખાધેલી હ, ધોરી સફેદ પેલા ઇજમેટ વાળી.
ઇજમીટ વાળી, હા.
હા, પંજાની પોચ.
એટલે મમ્મી, પંજો વધારે કે પછી આ વિસ્કો વધારે?
વિસ્કો વધારે, પંજો ઓછો.
બરાબર.
પંજો હું તને બતાવી, માઇકન બધા બહુ પૈસા હ.
એ આપણે દિવાળી દિવાળી.
હો, પંજો કોને કહેવાય, દસકો કોને કહેવાય, 25 પૈસા કોને કહેવાય, વિસ્કો કહેવાય, એ બધું મેં.
એ બધું આપણે જોઈશું દિવાળીએ. ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગઈકાલે તારે મૂડ કેમ હતું સ્કૂલે જવામાં? કે
ડાગી હતી એટલે.
ડોગી હતી એટલે મારે હવે ડોગી નહીં કહેવાનું. આપણે શું નામ પાડ્યું છે?
મને નથી.
જો, હવે સવારે જ નામ પાડ્યું છે આપણે. જો, બોક્સર.
બોક્સર. આ શું છે હાથમાં?
આ તો પૈસા છે.
કેટલા છે?
તને ના ખબર ના પડે. વિસ્કો.
લે.
આ તારા જમાનામાં તો 2 રૂપિયા, 3 રૂપિયા છે, નહીં મમ્મી?
એ બે.
આ છોકરાના લેતા હતા ખબર ના પડે.
આ વાહ, ફૂલવાળો.
હા.
લે લોકો.
રારે.
દેખો.
હા, લાવ લાવ પૈસા બેટા છો.
તાર ભરવાના હે બેટા નાસ્તા? લે ભલે.
Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અલી આ
રૂહી, શું લખો છો?
A A for apple, B for ball, C for cat, E for doll.
ABCD લખો છો એમ? E for elephant બેટા.
D for dog.
D for dog.
D for dog.
E for elephant.
E for elephant.
બોક્સર જો મિત્રો કેનો ઊંઘી ગયો છે. બોક્સર કેટલો ઊંઘી ગયો શાંતિથી, કોઈ ટેન્શન જ નહીં એને. બોક્સર કેટલો દૂર છે જો તો. તો જોઈ લો મિત્રો, આ લોકો તો બધા તૈયાર થઈ ગયા છે. સુપર. અને આજે મારી રૂહી સ્કૂલે જાય છે.
હો, તૈયાર કર.
એવું તું તૈયાર થઈ ગઈ બેટા?
હા.
તાર લઈ જવું છે ડોગીને? હમ લઈ જતા ફ્રેન્ડને, બધા ફ્રેન્ડને તે કીધું કે અમે લાયા,
એ કહેતા હતા કે તમે કારું ડોગી લાયા ને, કારું ડોગી લાયા.
એમને કેમનું ખબર?
એ બ્લોગ જોવે છે પણ એ કૂતરો કહેતી હતા.
આપણે આપણા બ્લોગ હોય જોઈએ એમ ને. કૂતરો નહીં કહેવાનું, અમે નામ પાડ્યું છે કે આપણે નામ શું પાડ્યું આપણે એવું કહી દઈશું.
એવું કહેતા હતા કે તમે કાળો કૂતરું લાયા, એવું કહેતા હતા. હેની માન્યા.
રૂહી નાસ્તા શું લઈ જશું બેટા? આનું મૂડ જ ના હોય. હેને ક્યાં દીધી?
અને માન્યા.
હેની ને માન્યા. ઓકે, હેની માન્યા આપણી બ્લોગ જોતી હશે. તે નાસ્તો શું લીધો બેટા?
મેં મેગી.
મેગી? અરે મેગી સાંજ લગી ખરાબ થઈ જાય બેટા, 2 વાગ્યા લગી. એ બધું નહીં ખાવાનું, હેલ્ધી ફૂડ ખાવાનું.
અમાર તો 1 વાગે રિસેસ પડે, પણ આજે કશું ટાઈમ જ
પણ હેલ્ધી ફૂડ ખાવાનું સારું એવું.
હું તો અથાણું લેજો.
નથી સબ્જી બનાવવાનો.
શું લઈ જજો?
અથાણું.
અઠાણું. હા તો ચાલે. જો રૂહી કેવું મસ્ત લઈ જાય છે, એવું હેલ્ધી લઈ જવાનું.
ચાલે, કાલે કાલે લઈ જાય.
મેગી તો ના ખવાય, તને ખબર નહીં? જો અત્યારે તારું પેટ ખરાબ થશે તો તું કોને કહીશ?
ફોન કરાવવાનો.
એવું ના ચાલે. જો મારે તો આને તો આરામના જ મામલા છે, આને બહુ ડિસ્ટર્બ કરાય એવું નથી, કેમ કે નાનું છે ને એટલા માટે બહુ ડિસ્ટર્બ ના કરાય. બાકી મોટું થશે ને તો બહુ એક્ટિવ થશે. કેમ કે હજુ તો કેટલા દિવસો છે ત્યાં કીધું? 46 દિવસ, 46.
46.
46.
કયો વાર થયો? મને પૂછવાનું, તને ખબર નથી કયો વાર થયો? મને શી ખબર?
કેના પણ કયો વાર છે?
સોમવાર.
હા તો પછી દીદીને કહેવાનું, એવું બધું નહીં કહેવાનું. હા
એ મંગળવાર તો કાલે, આજે સોમવાર. આ કેવું મામી મગજ ફરે.
આજે કયો વાર થયો?
મંગળવાર થયો. કાલ સોમવારે નથી ગઈ?
હા હા
મગજ તારું ફરી ગયું?
હા હા હા.
અત્યારે ખબર પડી. બોલ, સ્કૂલ જ જાવ તો ઉપર બોર્ડ પર નહીં તારી ટીચર લખાવતા?
નથી, સોમવારે
ટીચર પેલા ડેટ નહીં લખતા બોર્ડ પર? કેમ?
ખાલી CW મારે તારીખ.
બસ એટલું તો તારીખ થી તને ડેટ ના વાર કહો છે, ખબર ના પડે?
હા તો તારીખ તો મારે જ છે ને, પણ એક લખવાનું વાર લખાવ તો સારું.
મેં વાર લખ્યો છે.
પણ ઘરમાં મોનિટર કોણ છે ત્યાં સ્કૂલમાં? સોરી ઘરમાં નહીં, મોનિટર કોણ છે? મોનિટર.
ટ્વિંકલ.
હા તો ટ્વિંકલને કહેવાનું કે તારીખ પણ લખવાની અને વાર પણ લખવાનું, એટલે ખબર પડી જાય.
એ સુવિચાર લખે ને તો સોમવારે એમ લખે.
કઈ ગયું લાવ.
હા બસ તો પછી ચલો, ટાઈમ is over, ફટાફટ ચલો પેક કરી નાખો.
આજે 16/9/2025 મંગળવાર. 9 2000.
16/9/2025 ને મંગળવાર. Okay right. ચલો ડોગીને બાય બાય કરો.
Bye bye doggy.
લે.
બસ બસ, ચાલો ઊંઘ ઊંઘ ચાલો, ઊંઘ ના પાપ લાગે.
લે રૂહી.
પરીક્ષા છે.
શું છે?
6 તારીખે પરીક્ષા
6 તારીખે પરીક્ષા? શું વાત છે,
અને 10 તારીખે પતી જાય.
બેટા, મીકી દે ને અંદર. અરે બાળકી છે, રવા દે તો.
સારું સારું,
6 પેપર છે.
ઓકે. ચલો રૂહી ચલો. તો મિત્રો જો અમારો વીર તો ઊંઘી ગયો છે, ટેન્શન નહીં.
હા હેડ. હા હેડ ને પહેરાવું તું સંસ્કાર.
બે ભાઈ બહેન બેન, બે ભાઈ બહેન સા. ચલો ઓ મામા, એક તો હું તમને વસ્તુ કહેવાનું ભૂલી ગઈ.
પાણા
બે ભાઈ બે બેન.
શું? હા નહીં ડોગીતા ભાઈ ને.
હા,
હા,
એટલે એક બોય.
અથાણું લેવાનું હે, બોલો.
નાસ્તાનો ડબ્બો મૂકી દેજે કમ્પ્લીટ, વેરે નહીં હો.
ના રે, રોટલી એટલી જ છે, અથાણું મૂકવાનું ડબ્બીમાં અથાણું.
આમાં રોટલી એકલી જ છે ને, બસ આગળ અથાણું લેશે. બાય બાય, જય અંબે.
જય અંબે.
જીલું શું બનાવું છું?
હમ. આ દૂધી અને ચણાની દાળનું શાક બનાવ્યું અને રોટલી બનાવું છું.
બરાબર. તો જીલું બધા બહુ લોકોની કમેન્ટ આવે કે તમે લોકો મેજર નામ ના રાખશો અને બોક્સર પણ નામ ના રાખશો, અને બોક્સર નામનો અર્થ બહુ ખરાબ થાય છે.
હા, તો પછી હવે શું? પછી આપણે બીજું કઈ રાખી દઈએ.
તો બધા ઘણા લોકોની કમેન્ટ આવે કે તમે સિમ્બા નામ રાખો, સિમ્બા.
બસ, તો સિમ્બા આપણે પહેલાથી બધાએ પાછી કોમેન્ટ પર એમ કીધું છે ને કે સિમ્બા જ રાખો. આપણે બોક્સર ના રાખશું, સિમ્બા બહુ મસ્ત છે.
સિમ્બા જ કીધું છે.
એટલે આપણે બે ઓપ્શન આપેલા, બોક્સર રાખીએ કે સિમ્બા રાખીએ.
હા,
તો એમને સિમ્બા ઉપર જ વોટિંગ કર્યું છે અને બધાની કોમેન્ટમાં સિમ્બા જ છે.
વોટિંગ કરી તો સિમ્બા સારું નામ છે નહીં?
હા, બસ સિમ્બા જ રાખો, બહુ મસ્ત નામ છે.
ઓકે ઓકે, તો ચલો મિત્રો હવે રીતિકા એવું એમ તો વાંધો નહીં મિત્રો.
મારું પણ ફેવરેટ નામ છે. હા,
હવે રીતિકાએ તો કહી દીધું છે કે સિમ્બા નામ રાખો, તો બોલો જય ગણેશાય.
જય ગણેશ. એની રાશિ પ્રમાણે સિમ્બા જ આવે છે એની.
હા હા હા, જો મિત્રો હા તમને જણાવી દઉં, હું ભૂલી ગયો કે એની જન્મ તારીખ છે, અમે પપ્પી લાયા ને એ પપ્પીની જન્મ તારીખ છે પહેલી તારીખ 8મો મહિનો અને 2025. તો વિચારો, પહેલી તારીખ 8મો મહિનો અને 2025, તો આજે I think એક મહિનો અને 14 દિવસે, આજે 44 દિવસનું આ બચ્ચું છે. કેટલા? ઓનલી ફોર 44 દિવસનું આ બચ્ચું છે. તો પછી અમે પહેલી તારીખની રાશિ અમે અત્યારે કાઢી છે. તો પહેલી તારીખની જેની જન્મ, જ્યારે જન્મ થયેલો એની રાશિ આવી છે કુંભ રાશિ. હવે કુંભ રાશિના અમે અક્ષરો જોયા તો સ શરણાઈનો સ છે, સ સસલાનો સ છે અને ઘણા બધા બે અક્ષર છે, એમ ટોટલ 4 અક્ષર છે. તો સિમ્બા આવી જાય અક્ષરમાં એમ.
હા, સિમ્બા આવી જાય. તો આપણે પહેલેથી કે કમ્પ્લેન કરેલું કે સિમ્બા રાખીશું,
પણ મને નથી ખબર કે આ કુંભ રાશિ આવશે.
પણ તમે જોતેલા એ પહેલા જ મેં નથી કીધું, મેં સ આવશે તો સારું, સ વારી રાશિ આવે તો હા બસ.
હા, તો સહજ આવ્યો રાશિમાં. હા, તો મિત્રો હવે સિમ્બા નામ રાખી દીધું છે, કેમ કે એની રાશિ આવી છે કુંભ પહેલી તારીખના દિવસે જ, અને કુંભ રાશિમાં સ ક્ષ એ બધું નામ અક્ષર છે. તો ફાઇનલી નામ રાખી દીધું છે સિમ્બા. ઓકે, જો આજે અમારો સિમ્બા, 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 અહીંયા આવો, અહીંયા આવો. Come here Simba, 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 Simba.
આ બાજુ, આ બાજુ નાખી દે.
Simba, come on, come on, come on, come on. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, થાકી ગયો, થાકી ગયો સિમ્બા. સિમ્બા તને ગમે છે નામ? ગમતું હોય તો બહુ બહુ બોલ, બહુ બહુ બોલ. સિમ્બા ગમે બેટા નામ તને? સિમ્બા નામ ગમ્યું છે? ઉય ઉય ઉય. સીટ, સીટ, જો seat, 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 બેસી જા. Simba sit, Simba, Simba sit, sit, નીચે બેસ, નીચે બેસ. સિમ્બા નીચે બેસ, નીચે બેસ, જા નીચે બેસ. જો એના ટોયસ કેટલા બધા પડ્યા છે. શું કહું છું તું?
એનું દોરી લાયા?
ના, નહીં લાયા બકા. તો તું હવે તું નક્કી કર કે કયું લાવવું છે.
પિંક.
કયું લાવવું?
પિંક અને રેડ.
પિંક લાવવું છે? રેડ ના, રેડ લાવીશું. બ્લેકમાં રેડ સારું લાગે. ઓહો, શું શું લઈને આવ્યા પપ્પા તમે? તમારો મુખવાસ લઈને આવ્યા?
આ ચૂનો લાવ્યો, મેક્સો, આ મેક્સો અગરબત્તી મેક્સોની.
મેક્સો અગરબત્તી. ક્યાં ગયો આપણો સિમ્બા? હા રહ્યો, જો સિમ્બા. સિમ્બા, કેવું નામ લાગે સિમ્બા? સિમ્બા, સિમ્બા મસ્તી છે. આમાં પીહુ, પીહુ કેવું લાગે સિમ્બા?
ના, બોક્સર સારું છે.
બોક્સર ના, બોક્સર પર કમેન્ટ ના પાડી છે બધાએ. બોક્સર એ બહુ એનો અર્થ ખરાબ થાય. સિમ્બા, સિમ્બા.
સિમ્બા એટલે સિંહ.
હા હા, સિમ્બા.
એ
સિમ્બા એટલે સિંહ.
સિમ્બા બોલ.
સિમ્બા.
હા હા,
સિમ્બા એટલે સિંહ.
સિમ્બા. ઓહો, મેકઅપ કઈ ગળા જવાનું છે તમારે? એ વારા વિડીયો ઉતારવાની?
વિડીયો ઉતારવાનો.
કયા વિડીયો ઉતારવાની?
તમે કોઈ
ઓહો, એના માટે તૈયાર થઈ જાઓ, વિડીયો ઉતારવા માટે સ્પેશિયલ.
પાવડર લઈ આવતા ને.
મિત્રો, આ પાવડર કયો શોધે ખબર છે તમને? 10 રૂપિયા પેલો પોન્ડ્સ પાવડર એ હોદે.
પણ તમે લઈ આપો ને એટલે અલગ છે.
પણ કાયદેસર આપણું ફેસ હોય બરાબર, પછી ફેસમાં 10 વાળો પાવડર લગાવે. મેં કીધું કે 65 રૂપિયાનો વ્હાઇટ ટોન પાવડર લાવી, એ નહીં લાવો અને 10 રૂપિયાવાળો લાવવો જોઈએ. હવે હું ચિંગુસ છે કે એ ચિંગુસ છે બોલો?
હું લાવું, હું લાવું કે તમે લાવવાનો હોય?
અરે પણ વ્હાઇટ ટોન પાવડર ફેસ માટે સારો કહેવાય, એ સ્પેશિયલ ફેસ માટે આવે, બોડી માટે આવે.
તે સારો કે
અને પોન્ડ્સ પાવડર એ ખરાબ આવે, એ સારો જ ના આવે. 10 વાળો પોન્ડ્સ પાવડર ખરી વાપરાય ખરો ગાંડું?
તમારે લઈ આપવું પડે.
જોલી આપવો પડે, મેં સવારનું કહું છું.
જો, હું બટન પાવડરથી જ કેવી છું.
આ કેવી લાગે છે?
પણ મારા જોડે નથી, આઈ નો અલાઉ.